આ પ્રમાણે ઊભું રાખીએ અને તેના પર ચોપડી ગોઠવીએ તો જોઈ શકાય છે કે ચોપડી પોસ્ટકાર્ડ ઉપર રહેશે નહીં. હવે આપણે પોસ્ટકાર્ડને ગોળ વાળીને પાઇપ જેવું બનાવીએ. તેના બંને છેડા ભેગા કરી પટ્ટીથી ચોંટાડીએ. તેના પર ચોપડીઓ મૂકો. શું તે પોસ્ટકાર્ડ ઉપર ટકશે? હા, જો આ ચોપડીઓ વજનમાં હલકી હશે તો તેના પર ટકશે. એકથી બે ચોપડીઓ તેના પર ટકી શકશે. આમ આ બંને પ્રવૃત્તિઓને આધારે આપણે જાણી શકીએ કે પોસ્ટકાર્ડની મજબૂતી ગોળ પાઇપમાં વધુ છે. કઈ વસ્તુ ગબડે, કઈ વસ્તુ સરકે? અહીં આપેલ ચિત્ર જુઓ. બગીચામાં કેટલાક બાળકો વસ્તુઓને ગબડાવી રહ્યા છે અને કેટલાક બાળકો વસ્તુઓને સરકાવી રહ્યા છે. જુઓ, આ બાળક દડો ગબડાવી રહ્યો છે અને આ બાળક તેનું ખોખું સરકાવી રહ્યો છે. કેટલીક વસ્તુઓ એવી હોય છે જે ફક્ત ગબડી શકે છે. દાખલા તરીકે દડો, વોલીબોલ, ફૂટબોલ વગેરે. જ્યારે કેટલીક વસ્તુઓ એવી હોય છે કે જે સરકી શકે છે. દાખલા તરીકે ચોપડી, સંચો, કંપાસ બોક્સ, દિવાસળીનું ખોખું વગેરે. અને કેટલીક વસ્તુઓ સરકી પણ શકે છે અને ગબડી પણ શકે છે. તેવી વસ્તુઓ છે રૂપિયાનો સિક્કો, કેરમ રમવાની કુકરીઓ, થાળી, વેલણ વગેરે. સિક્કાની રમત. સિક્કાને આ રીતે પકડો. સિક્કાને ગોળ ગોળ ફેરવો. તે ગબડે છે તેમજ સિક્કાને સરકાવી શકાય છે. આમ સિક્કાની ઊભી ધારને ગબડાવી શકાય અને આડી ધારને સરકાવી શકાય છે.
નામનું અનુમાન કરો. જુઓ, અહીં બાળકો મીકુ કાકા જોડે છે. બાળકોને મીકુ કાકા ગમે છે. તે તેમની સાથે રોજ રમે છે. આજે પણ તેમણે પોતાના થેલામાં જુદી જુદી વસ્તુઓ રાખી છે અને છોકરાઓને રમત રમાડે છે. રમતનું નામ છે નામનું અનુમાન કરો. મીકુ કાકા કહે છે, મારા હાથમાં જે વસ્તુ છે તેના વિશે હું કહીશ. તમારે તે વસ્તુ કઈ છે તેનું અનુમાન કરવાનું છે. મીકુ કાકાએ તેમના થેલામાં હાથ નાખ્યો. તે કઈ વસ્તુ છે તે હાથમાં લઈ તપાસે છે. ત્યાં સુધી ટીમ અ ગીત ગાય છે. તમારી આંખો બંધ કરો અને શોધો. તમારા હાથ વડે અડો અને કહો. અમને કહો, અમને કહો, તે કેવી છે? અમને કહો, અમને કહો, તે કેવી છે? અમે તેનું નામ કહીશું અને રમત જીતીશું. મીકુ કાકા કહે છે, એક બાજુથી અણીવાળું, બીજી બાજુથી સપાટ, વળી નળી જેવું ગોળ. બોલો તે શું છે? ટીમ અ જવાબ આપે છે, પેન્સિલ.
જે બિલકુલ સાચું છે.
હવે ટીમ અનો વસ્તુ અડવાનો અને તેનું અનુમાન કરવાનો વારો છે. બધા પાછું ગાય છે. ટીમ અનો છોકરો થેલામાં હાથ નાખે છે અને બોલે છે, બધી બાજુથી ગોળ ગોળ, ખૂણા વગરનું ગોળ ગોળ. હું તેને મારા હાથમાં ફેરવી શકું છું. કહો તો તે શું હશે? ટીમ અના બાળકો જવાબનું અનુમાન કરે છે અને જવાબ આપે છે, આ વસ્તુ દડો છે.
જે બિલકુલ સાચું છે.
હવે ટીમ બનો વસ્તુને સ્પર્શ કરવાનો અને વર્ણન કરવાનો વારો આવ્યો. આમ વારાફરતી રમત આગળ વધશે.